Hello friends, Manasiya Dairy Farm YouTube ચેનલની અંદર તમામ મિત્રોનું સ્વાગત છે. આજે આપણે જાણીશું કે વરસાદની ઋતુ દરમિયાન પશુઓને વારંવાર ઝાડાનો પ્રોબ્લેમ શા માટે થતો હોય છે. તો મિત્રો, વાત કરીએ સૌથી પહેલાં કે વરસાદની ઋતુ દરમિયાન જ વધારે પ્રમાણમાં ડાયરિયા એટલે કે ઝાડાનો પ્રોબ્લેમ શા માટે થતો જોવા મળે છે. તો મિત્રો, વરસાદની અંદર આપણે બધા જાણીએ છીએ કે વધુ પડતો લીલો ઘાસચારો આપવાથી પશુને ઝાડા થતા હોય છે, પણ એનાથી પણ વધારે વિશેષ કે પશુના લીલા ઘાસચારામાં સૌથી વધારે પ્રમાણમાં કીટકો હોય અથવા ફંગસ એના ઉપર ચડતી હોય અથવા કોઈ પણ પ્રકારના જીવજંતુઓ હોય, એ વરસાદની ઋતુ દરમિયાન જ વધારે પ્રમાણમાં જોવા મળતા હોય છે. અને એ જ્યારે લીલા ઘાસચારા પર પડેલા હોય છે અને જ્યારે પણ આપણે લીલો ઘાસચારાની કાપણી કરીને આપણા ફાર્મ હાઉસની અંદર લાવીને એને કૂટી કરીને અથવા તેને સુડા વડે કાપીને જ્યારે પશુને નાખવામાં આવે છે અને જ્યારે પશુ ખાય છે અને ખાવાના અંદર એ જે કીટકો હોય અથવા જે ફૂગ ફૂગનાશક જે પણ જીવજંતુઓ હોય એ તેની પેટની અંદર જાય છે અને પેટની અંદર જ્યારે જાય છે ત્યારે ડાયજેશનની પ્રક્રિયા દરમિયાન તેનો અસર જોવા મળતો હોય છે. આ સંપૂર્ણ એની પ્રક્રિયા છે. તો એના માટે આપણે ઘરે બેઠા અને એકદમ ફ્રીમાં આપણે ઘરેલું ઉપચાર આપણે આજે જાણીશું. વરસાદની ઋતુ દરમિયાન આપણે જાણી જે પણ આપણે જાણ્યું કે ઝાડાનો પ્રોબ્લેમ શા માટે થતો હોય છે, પરંતુ એનો ઉપચાર કઈ રીતે કરવો અને જલ્દીમાં જલ્દી આપણા પશુને ઝાડાનો પ્રોબ્લેમ સોલ્વ કઈ રીતે કરવો ઘરે બેઠા, કારણ કે પશુને વધારે પ્રમાણમાં એન્ટીબાયોટિક આપવાથી પણ નુકસાન થતું હોય છે. તો આપણે સૌથી પહેલાં આપણે ઘરેલું ઉપચાર કરીએ અને એનાથી જો આપણને ફાયદો ન લાગે તો પછી આપણે આગળ આપણે જે પણ આપણા મેડિસિન ડૉક્ટર હોય અથવા વેટરનરી ડૉક્ટર હોય એની આપણે સલાહ લઈએ. તો સૌથી પહેલાં આપણે જાણીએ ઘરેલું ઉપચાર વિશે. તો મિત્રો, આપણે ઉનાળાની ઋતુ દરમિયાન દરેકના ઘરમાં કેરીનું સેવન કરતા હોઈએ છીએ અને કેરીનું સેવન કર્યા પછી આપણે જે પણ ગોટલી રસ્તા ઉપર અથવા કચરા પેટીના ડબ્બા ઉપર અથવા કોઈ પણ જગ્યાએ ફેંકી દેતા હોઈએ છીએ, પરંતુ હવેથી એ ગોટલીને આપણે ફેંકવાની નથી. એમાં ખાસ દરેક પશુપાલકને કેરી કેરીનું જે સેવન કર્યું હોય, કેરી ખાધી હોય અને જેની એની જે વધેલી ગોટલી હોય એને સાચવીને આપણા ઘરની છત ઉપર અથવા આવી રીતે જે આપણું ફાર્મ હાઉસ બનાવેલું હોય એની છત ઉપર ઉનાળાની ઋતુ દરમિયાન તમારે બે મહિના અથવા ત્રણ મહિના જે આપણા ઉનાળાની ઋતુ દરમિયાન જેટલા પણ દિવસો હોય છે એની અંદર તમારે સૂકવી નાખવાના અને સૂકવ્યા પછી જ્યારે વરસાદની ઋતુ દરમિયાન આપણા પશુને આવો પ્રોબ્લેમ ઊભો થાય તો તમારે તેની ઉપરથી છાલ કાઢી નાખવાની અને જે છાલ કાઢી નાખીને અંદરથી જે પણ બીજ હોય એવા તમારે દસથી પંદર બીજ એકઠા કરવાના અને જે દસથી પંદર બીજ એકઠા કર્યા હોય એને સારા પાણીથી ધોઈ પછી એને તમારી પાસે જો અવેલેબલ ગ્રાઇન્ડર મશીન હોય તો તેનાથી ભૂકો બનાવી દેવાનો અથવા ના હોય તો તેના નાના નાના ટુકડા કરી નાખવાના. હવે મિત્રો હવે આપણે શું કરવું જોઈએ તો જે પણ આપણે કેરીની ગોટલીઓ લીધી અને એની અંદર હળદર આપણે પચાસ ગ્રામ ભેળવી નાખવાની અને આને એની અંદર પાંચસો એમએલ પાણી નાખી દેવાનું અને આ જે પણ મિક્સર બન્યું હોય તેને ન્યાળ વડે પશુને આપી દેવાનું, બરાબર? તો જો આવું તમે ત્રણથી ચાર દિવસ કરશો તો તમારા તમારા જે પણ પશુ હશે, ગાય હોય કે ભેંસ હોય, તો એને જે પણ ઝાડાનો પ્રોબ્લેમ થયો હોય છે તે મટી જતો હોય છે. તો મિત્રો આપણા આ ચેનલની અંદર પશુપાલનની લગતી તમામ માહિતી અને ખેતીવાડીની લગતી તમામ માહિતી આપણે આપતા રહીશું. તો જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા આવ્યા હોય એને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે સાથે બેલ આઇકનના નિશાને પણ દબાવજો અને આ વીડિયો જો સારો લાગે તો વિડીયોને લાઈક જરૂર કરજો. Thank you.